ભાજપના નવનિયુક્ત પ્રમુખ Jagdishbhai હિંમતનગરની મુલાકાતે સ્વાગત માટે વિશાળ બાઇક રેલી સાથે શહેરમાં યાત્રા યોજાઈ. RSS કાર્યાલય ખાતે સંઘના આગેવાનો સાથે બેઠક પણ યોજી. તેરા પંથ જૈન મુનિ મહાશ્રમણજીના દર્શને પણ પહોંચ્યા હતા. સાંસદ શોભનાબેન બારૈયાના જનસંપર્ક કાર્યાલયનું પણ ઉદ્ઘાટન કર્યું. ગૌપૂજા કરી શ્રીમદ ભાગવત ગીતાના પૂજન સાથે અર્પણ કર્યું. કાર્યાલયના ઉદ્ઘાટન બાદ કાર્યકરોને સંબોધન કરી માર્ગદર્શન પણ આપ્યું. પ્રદેશ પ્રમુખે દિલ્હીની ઘટનાને લઈને પીડિતો પ્રત્યે સંવેદના વ્યક્ત કરી.
આંખમાં આંસુ આવી જાય એવી ઘટના બની છે ત્યારે એનું દુઃખ આપણને સૌને છે મિત્રો. દેશના યશસ્વી પ્રધાનમંત્રી માનનીય મોદી સાહેબે આ ઘટનાને ખૂબ ગંભીરતાથી લઈ આખી રાત જે પણ તપાસ એજન્સી છે એ બધા સાથે ચર્ચા પણ કરી છે અને વાર્તાલાપ કરીને કે ભાઈ આની અંદર કોનો હાથ હોઈ શકે અને જવાબદાર વ્યક્તિને કોઈને છોડવા નહીં. આ ઘટના બની આ થોડી જ વારમાં દેશના કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહ પણ ત્યાં પહોંચ્યા હતા. સંતો મહંતો બેઠા છે ત્યારે ભગવાનને એવી પ્રાર્થના કરીએ કે આવી ઘટના માત્ર ભારતમાં જ નહીં પણ વિશ્વના કોઈ પણ ખૂણામાં ના બને એવી બધા જ મિત્રો બે મિનિટ માટે આપણે મૌન પાળીએ.
સાંસદ જનસંપર્ક કાર્યાલયનું માન્ય પ્રદેશ અધ્યક્ષ શ્રી Jagdishbhai વિશ્વકર્માની ઉપસ્થિતિમાં ખુલ્લું મૂકવામાં આવ્યું છે. તેમના હાથે આજે જનસંપર્ક કાર્યાલય ખુલ્લું મૂકતા પહેલા એમને ગૌપૂજા કરી છે તથા એમનો જે નિર્ધાર છે કે બાળકોને ચોપડા મળી રહે અને વાંચવા માટે કોઈને જો પુસ્તકની જરૂર હોય તો એ ફુલહાર નહીં, એ બુક નહીં, બુકે નહીં, પણ બુક માટે એ સતત આગ્રહ કરતા રહેતા હોય છે. એમના માટે એકસો ને અગિયાર કિલો મેં ધાર્મિક પુસ્તકો એકઠા કર્યા હતા અને એમની સૂચનાથી અમે જે આ ધાર્મિક પુસ્તકો વાંચશે એ તમામને આ પુસ્તકોનું વિતરણ કરવામાં આવશે.